મિત્રો, શું તમે પણ થાઈલેન્ડ આવવા માગો છો અને તમારા મનમાં હજારો પ્રકારના પ્રશ્નો હશે કે કઈ રીતે જવું, શું કરવું, કઈ રીતે નાણાં ટ્રાન્સફર, બધા જ પ્રકારની માહિતી આપણે આ વિડીયોની અંદર આપવાના છીએ. તો આ વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો. નમસ્કાર, મારું નામ છે RAMESH SOLANKI. હું થરાદથી ટ્રાવેલ કરું છું. મિત્રો, અત્યારે આપણે થાઈલેન્ડના પતાયા શહેરની અંદર છીએ, જ્યાં અમારું હોટલમાં રોકાવાનું છે. એ આ પાછળ અમારી ઈશો હોટલ છે. આપણે આપણે આ ઘરથી છેક અહીં આવવા સુધીની શું પ્રોસેસ હોય છે એની સંપૂર્ણ માહિતી આપણે આ એક જ વિડીયોની અંદર તમને આપવાના છીએ, કે જેમાં સચોટ અને આપણી દેશી ભાષાની અંદર તમને માહિતી મળી જશે, જેના કારણેથી તમારા બધા જ મનના પ્રશ્નો સોલ્યુશન થઈ જશે. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ શરૂઆતથી લઈ અને છેક પહોંચવા સુધીની જે માહિતી છે એ તમારા સુધી આપણે શેર કરશું. તો પ્રથમ પાસપોર્ટની જરૂર હોય છે, કે જે ઇન્ટરનેશનલ ટૂર કરવી હોય તો એમાં પાસપોર્ટની જરૂર પડતી હોય છે. તો પાસપોર્ટ આપણો રેડી થઈ જાય. પાસપોર્ટ પછી પાસપોર્ટ અને આધાર કાર્ડ અને પાન કાર્ડથી આપણી ટિકિટ બુકિંગ થાય છે. ઓનલાઈન ટિકિટ બુક કન્ફર્મ થઈ જાય એના પછી એની ડેટ નક્કી થાય છે. એ આપણે એ દિવસે એરપોર્ટના ફ્લાઇટ ઉપડવાના નિર્ધારિત સમય કરતાં ત્રણથી ચાર કલાક વહેલું ત્યાં જવું પડે છે. ત્યાં એની આખી એરપોર્ટ પર આપણને ચેકિંગ કરે છે. એરપોર્ટ પર આવશો તમે એટલે પહેલું સ્ટેપ બાય સ્ટેપ તમને એના પહેલાં એક નંબર ગેટ પર આવશો એટલે ટિકિટ અને પાસપોર્ટથી તમને અંદર જવા મળશે. અંદર જશો એટલે ત્યાં બોર્ડિંગ પાસ લેવાની હશે. તમે ટિકિટ દેખાડશો, બોર્ડિંગ પાસ મળી જશે. બોર્ડિંગ પાસ લઈ તમારા જોડે લગેજ એટલે કે વીસ કિલો સુધીનું જે ટ્રોલી બેગ હોય છે એમાં એકદમ ફ્રી હોય છે. તો એ ટ્રોલી બેગ વીસ કિલોની અને સાત કિલોની ખભે લટકાવવાની હેન્ડબેગ એ આપણે લઈ જઈ શકશું, જે બિલકુલ ફ્રી હોય છે. એના કરતાં વધારે જો વજન લઈ જવાનું હોય તો એમાં એક્સ્ટ્રા આપણે પૈસા ચૂકવવાના રહેતા હોય છે. બીજું, ત્યાં તમે એરપોર્ટની અંદર આવી જાઓ, તમારું ઇમિગ્રેશન પર ચેકિંગ થઈ જાય. ચેકિંગ થયા પછી સીધા જ તમારું ઇમિગ્રેશન પર તમારું પાસપોર્ટ જ્યાં જવાનું છે એનો સિક્કો લાગી જાય. એના પછી સીધું આપણે આપણા ફ્લાઇટ સમયે એના જે ટર્મિનલ ઉપર આવતી હોય ત્યાં પહોંચવાનું હોય છે. તો બેંકોક આવવા માટે અમદાવાદના ટર્મિનલ ટુ પર બેંકોકની ટિકિટ, એટલે અમદાવાદથી આપણે જો બેંકોક આવવાનું હોય, પતાયા આવવાનું હોય તો એના ટર્મિનલ ટુ પરથી એની ફ્લાઇટ ઉપડતી હોય છે. એટલે આપણે ટર્મિનલ ટુ પર આવી જવાનું હોય છે. ટર્મિનલ ટુ પર આવીએ એટલે આપણે આપણા બોર્ડિંગ પાસમાં આપણી તારીખ, બોર્ડિંગ પાસની અંદર આપણો કયા નંબરની સીટ નંબર છે એ લખેલો હોય છે, એથી આપણે અંદર બેસી જવાનું હોય છે. પાસપોર્ટ, ટિકિટ બધું ઓકે થઈ જાય એટલે સીધા આપણે ફ્લાઇટની અંદર બેસી જઈએ છીએ. ફ્લાઇટ એના નિર્ધારિત સમયે ત્યાંથી ઉપડે છે. ચાર કલાકના લાંબા મુસાફરી બાદ આપણે બે એરપોર્ટ છે અહીં થાઈલેન્ડની અંદર, જે આપણે ભારતથી મોસ્ટ ઓફલી લોકો આવે છે એ બે એરપોર્ટ પર આવતા હોય છે. એક છે બેંકોકનું સ્વર્ણભૂમિ એરપોર્ટ અને બીજું છે ડોંગ મુઆંગ ઇન્ટરનેશનલ એરપોર્ટ. તો મિત્રો, આપણે અમદાવાદથી અહીં ડોંગ મુઆંગ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર આવ્યા છીએ અને ત્યાં ઉતર્યા છીએ. એરપોર્ટ પર સીધા તમે ઉતરશો એટલે તમારે આપણો પાસપોર્ટ, ફિંગરપ્રિન્ટ અને બધું વેરિફિકેશન ઇમિગ્રેશન પર ત્યાં કરાવવું હોય છે અને એ પછી આપણે અંદર થાઈલેન્ડની અંદર એરપોર્ટથી બહાર નીકળી શકીએ છીએ. આમાં જો કંઈ પણ પ્રકારનું હોય તો થોડુંક આપણે એનું વેરિફિકેશન કરવું પડે છે. આવતા પહેલાં થાઈલેન્ડ ગવર્મેન્ટે હાલમાં જ એક રૂલ્સ નક્કી કર્યો છે કે ઘણા લોકોને ડિપોર્ટ એરપોર્ટ પરથી કરે છે. તો ડિપોર્ટ શા માટે કરે છે એની માહિતી આપણે બીજા નેક્સ્ટ વિડીયોમાં આપશું. પણ મિનિમમ આપણા જોડે વીસ હજાર બાત, એટલે કે ભારતના આજની તારીખે સાઠ હજાર રૂપિયા હોવા જરૂરી છે, તો તમારે કંઈ પ્રોબ્લેમ આવતો નથી. બીજું, અહીંના રૂલ્સ અને રેગ્યુલેશન પ્રમાણે આપણે રહેવું પડે છે. ત્યાં ચાર કલાકની મુસાફરી બાદ આપણે થાઈલેન્ડના બેંકોક શહેરના ડોંગમુઆંગ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર આપણું સહી સલામત રીતે આપણે એરપોર્ટથી વિમાનથી ત્યાં પહોંચ્યા. હવે એરપોર્ટ પર ઉતરી ગયા, ત્યાંથી બસ મારફતે આપણે ત્યાં એરપોર્ટના મેઇન ઇમિગ્રેશન સુધી આવી ગયા. ઇમિગ્રેશનમાં આવ્યા પછી આપણા પાસપોર્ટ અને ફિંગરપ્રિન્ટથી એ આપણું વેરિફિકેશન થાય છે. વેરિફિકેશન પતી ગયા પછી આપણે બહાર નીકળીએ છીએ. હવે ત્યાંથી આપણું લગભગ આ પતાયા શહેર છે એ બસો કિલોમીટર દૂર છે, એટલે લગભગ ત્યાંથી બેથી ત્રણ કલાક આપણને ટેક્સી મારફતે આવવામાં થાય છે. જો તમે ઓનલાઈન આપણે જે વખતે ટિકિટ બુકિંગ કરીએ તે વખતે ટિકિટની અંદર આવવા માટે આપણે જ્યાં પાસપોર્ટ પર આપણી જોડે જે રેડી હોવું જોઈએ છે એ ત્યાંનું હોટેલ બુકિંગ, કેટલા દિવસ રોકાવાના છો, એ બધી જ માહિતી આપણે ટિકિટ કન્ફર્મ બુકિંગ કરતી વખતે લેવાની હોય છે. અને આ માહિતી પરફેક્ટ હોવી જોઈએ, કારણ કે આ તમને એરપોર્ટ પર ખાસ પૂછવામાં આવે છે, ત્યાં તમે કેટલા દિવસ રોકાવાના છો, શું કામથી જાઓ છો, એ બધું જ માહિતી તમને પૂછવામાં આવે છે અને એ આપણે અંદર મેન્શન પણ કરવું ફરજિયાતલી હોય છે. અને આ જ બાબત આપણે જ્યાં અહીં ઉતરીએ છીએ ત્યાં પણ તે જ વેરિફિકેશનમાં પૂછવામાં આવે છે. એટલે આપણે જે આપણું હોટેલ બુકિંગ હોય, તમે બેંકોકમાં જ રહો છો તો તમારે ગાડી કે ટેક્સી ત્યાંથી લોકલમાં મળી જાય છે, પણ જો તમારે અહીં પતાવા આવવાનું હોય છે તો એ તમારે ટેક્સી બુકિંગ કરવી પડશે. તો અમે લોકો ત્યાંથી ટેક્સી લઈ, અમારે ઓલરેડી પેકેજમાં ઇન્ક્લુડ હતું, તો ટેક્સી લઈ અને આપણે બે કલાકની મુસાફરી બાદ પતાયા શહેરમાં પહોંચ્યા. અને પતાયા શહેરની અંદર જે આપણે રોકાવાનું છે છ દિવસ, એ આપણી આ હિસો હોટલ છે. આ હોટલની અંદર રોકાવાનું છે, જેની અંદર આપણને બ્રેકફાસ્ટ, જમવાનું, સ્વિમિંગ પુલ, રોવાની, રહેવાની બધી જ વ્યવસ્થાઓ એકદમ સારી રીતે છે. બસ મિત્રો, અત્યારે આપણે આ હોટલ સુધી પહોંચ્યા છીએ. બીજું પણ અવનવા વિડીયો આપણે યુટ્યુબ ચેનલ પર મૂકતા રહેશો, જોડાયેલા રહેજો મારી સાથે. મિત્રો, અમારો વિડીયો ગમે તો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને તમે પણ થાઈલેન્ડ આવવા માગો છો તો ચોક્કસથી આવજો. બહુ સારા લોકો છે, બહુ જોવાલાયક સ્થળો છે અને બહુ બધું પ્રમાણિક લોકો છે અહીં. બસ મિત્રો, મળતા રહીશું આવી જ અવનવી વાતો સાથે.